કોણ જીતે છે અને કોના ગળામાં હાર પહેરાય છે આ જીતનો, એ નક્કી ત્રેવીસ રાઉન્ડની મતગણતરીના અંતે થશે. આપણી સાથે કેટલાક સમર્થકો જોડાયા છે અલગ અલગ પક્ષના, આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કેવો છે માહોલ, કોણ જીતે?
ગુલાબસિંહ રાજપૂત વિજય થાય.
વિજય થાય?
હા,
ભરોસો હોય?
ભરોસો, વિશ્વાસ છે ને. હા.
એમ?
હા.
કેમ, એનું કારણ શું છે? એટલે તમને ભરોસો કેમ, એ કોન્ફિડન્સ?
એમનું કામ છે, વ્યક્તિ દીઠ કામ.
એમ? કે આ ચૌદ હજાર આગળ છે એટલા માટે કે?
ના ના, ચૌદ હજાર નહીં, હજી તો વધારે લીડ છે, આથી વધશે એમ.
આ તો ચૌદ તો કોઈ
ચૌદ તો કઈ ન કહેવાય.
એમ?
હા, લીડ વધશે, ભરોસો, વિશ્વાસ છે.
લીડ વધશે, તમને ભરોસો હોય? એમ?
હા.
કેવી તૈયારીઓ છે?
કમ્પ્લીટ તૈયારી, ડીજે બીજા ગોઠવીને રાખ્યા છે. ઠેઠ નડાબેટ આવવાનું થાય.
હે?
નડાબેટ, નડાબેટ ઠેઠ.
ઠેઠ નડાબેટ, એમ?
નડાબેટ સુધી.
હા.
કેવો કેવો માહોલ બનશે?
જોરદાર, તમે જોવો તો હમણાં.
એમ?
હા,
તમે જોજો, તમે આવતા રહેજો.
હા, શું કહો કાકા?
તમે આવતા રહેજો.
તમે આવતો રહે નડાબેટ બોર્ડર, બોર્ડર આવતો રહે ઠેઠ ઠેઠ બોર્ડર, પાકિસ્તાન બોર્ડર સુધી.
અમે તો અહીંયા છીએ ને, અમે અહીંયા છીએ. હે, એવું છે?
હા, હળિંગ લાઈન થાય છે, હળિંગ હળિંગ ઠેઠ.
હળંગ લાઈન થશે.
નડેશ્વરી માતા.
એમ?
હા હા.
તમારા ઘર બાજુ ફોન કર્યો છે, કેવો માહોલ છે ત્યો?
અહીંયા માહોલ હોય, માહોલ છે ને, શું ઘર બાજુ અહીંયા તો તૈયારી છે બધી આમ.
હે?
હા, ફટાકડા ફોડવાની તૈયારી છે.
એમ?
હા,
પટ્ટા ખેલવાની તૈયારી.
નોટોના હાર,
હા, નોટાના હાર પહેરાબા.
શું કહો?
નોટોના હાર લઈને બેઠા ઘરે બધા.
નોટોના હાર લઈને બેઠા? કોના પહેરાવા માટે?
ગુલાબસિંહ ને.
હે?
હા,
એમ? કેવો જીતે છે, કેવા માહોલથી?
બસ માહોલથી તો વિજય થાય, લીડથી.
લીડથી? એમ?
હા,
તમે ઘરથી કેટલા વાગે નીકળ્યા હતા?
હારે હવા ઠેઠ સો વાગે.
એમ?
હા, બધાને તૈયારી તો ફોન પહોંચી ગયો, તૈયારી કરી નાખો કીધું.
ઘરવાળાને કઈ ના હશે જીતાડી થાવ? હે? ફોન પહોંચી ગયો? શું કીધું ઘરે?
હો, પહોંચી ગયો. બસ વિજયની તૈયારી છે ને હવે અહીંથી નડાબેટ ઠેઠ બોર્ડર
એમ?
ઢોલની તૈયારી,
માતાજી નડેશ્વરીના દર્શને.
દર્શન કરશો
હા, દર્શન કરવા.
તૈયારી કરો.
પહેલા દર્શન કરવાના, પછી
હા, પહેલા દર્શન કરવાના, પછી પોત પોતાને ઘરે જ આવવાનું છે.
એમ માહોલ બનશે.
હા, માહોલ બનશે.
કાકા, તમે મને એક વાતનો જવાબ આપો. તમે તો ઉંમરમાં ઘણા મોટા છો, કારણ કે રાજનીતિમાં એવું થાય છે કે છેલ્લા જ્યારે મેં ક્રિકેટ ક્રિકેટ મેચ અને ઈવીએમ મશીન છેલ્લા સુધી કંઈ કહેવાતું નથી, શું કહેશો તમે?
ના, અમે કહે છે એકસો દસ ટકા ગુલાબસિંહ જીતશે, અમને વિશ્વાસ છે અમારા.
હવે સોળ રાઉન્ડ એટલે લીડ છે, હવે રાઉન્ડ તેવી રહ્યા છે એટલે વિજય નિશ્ચિત તો થઈ જ જીતે પાકી.
એમ?
હા, ત્રણ.
હવે રે આખા હાથ
હા
બે રાઉન્ડ તો વાવ તાલુકાના.
હા, એટલે એમ વિશ્વાસ બંધે ને. હા, પાકો.
વિશ્વાસ બંધાઈ ગયો.
હા, પાકો.
કોણ ખેલશે પટ્ટા, કોણ ખેલશે આજ?
પટ્ટા તો હમણાં જાય બાપુ મારે ખોલવા વાળા, પેટા વાળા ખેલવાના છે,
નોખા છે. એ પટા ખેલવા
હે?
તૈયાર જ છે.
નોખા છે ભાઈ, પટા ખેલવા વાળા નોખા છે,
હે?
હો,
એમ
એ હમણાં આવશે.
લડ તૈયાર થઈ આવી ગયા છે,
આવી જશે,
આવી ગયા.
લઈને આવ્યા અમે. હા, બે ની બેન વખતે લઈને આવ્યા હતા ને, આ વખતે લઈને આવ્યા.
લઈને આવ્યા છો ને? હા હા, એટલે પટ્ટા ખેલવા વાળા કોણ ખેલશે આજે? એમ
બસ ગુલાબજીનો વિજય થાય એટલે પટ્ટા ખેલવાની તૈયારી.
એમ શું કહેશો, વિજય થાય?
હા,
ગુલાબસિંહ સો ટકા જીતે.
એમ?
હા,
તમે બધા કોંગ્રેસ વાળા જ છો, કોઈ બીજું છે એમાં?
કોંગ્રેસી છે વાવના.
માહોલ બતાવે છે કે સામેનું કોઈ બોલે છે?
વાવ થરાદ બધા અઢારે આલમ છે ગુલાબસિંહ ની હારે.
કોઈ છે નહીં ને, સંખ્યા જ નથી અહીંયાની કોઈ વયા.
જનતા બોલે છે, કોઈ કોઈ વ્યક્તિ બોલે છે કે આમ છે તેમ છે?
હા હા, એટલે કે એમ નહીં, પણ આ બધા કોંગ્રેસ વાળા કેમ છે હોય?
દરેકને પૂછો તો
વિજય છે એટલે એમનો
વિજય
માહોલ છે એવો ને, જીતે છે સો
માહોલ છે ને એમ.
ગુલાબસિંહ નો છે એટલા માટે.
ટકા. જીતનો માહોલ છે એટલે છે બધા.
હે, શું કહો? જીતનો માહોલ છે એટલે
હા, સો ટકા.
ઘરથી નક્કી કરીને જ આવ્યા છીએ.
એમ.
હા, આજ ફરી વાવ પંથકમાં બીજી દિવાળી આવે છે.
અમે જ્ઞાનીબેન ના મોણા ચાલ્યા.
હા,
હા,
આ જ્ઞાનીબેન
બીજી દિવાળી આવે,
બીજી દિવાળી આજ આવે છે, ચોવીસમાં ચોવીસમાં બે દિવાળી અમે ઉજવીએ છીએ.
ચોવીસ ચોવીસ બીજી દિવસ
એક વર્ષમાં બે દિવાળી.
હા, ત્રણ દિવાળી થઈ છે, દેવ દિવાળી અંગત.
આ દેવ દિવાળી કે પેલી ત્રણ દિવાળી.
આ આ ગુલાબસિંહ વાળી દિવાળી છે.
આ ગુલાબસિંહની દિવાળી છે એમ.
હા,
હા,
કારણ કે અહીંયા હું ફરું છું, લગભગ કોંગ્રેસના જ મળે છે જ્યો ત્યો.
પણ એ જ હોય ને, બીજું હોય કોણ? હા,
કેમ પેલા કયો?
અત્યારે ભાજપના હતા એ લોકો કોંગ્રેસમાં છે એમ કે છે અમને.
પેલા તો હવે હાર સ્વીકારી લીધી એટલે હાલતા થઈ ગયા.
હા,
હા
કારણ કે એમનો જીતનો ભરોસો થોડો ઓછો છે એટલે નથી આયા એવું
હા, તે
હવે તો અમે જ્ઞાનીબેનના ગઢમાં ઢળ્યા છે એટલે અમારી હાર તો છે જ નહીં, એ યાદ રાખવાનું તમારે બધાને.
એમ.
હા, હવે તો ભાભરમાં ઢળી ગયા છે એટલે અમારી હાર તો છે જ નહીં, હવે જીત જ છે અને પૂરી લીડથી એમ.
જીત જ છે પૂરી રીતથી એવું છે એમ.
હા હા,
જીત તો નિશ્ચિત છે. આ આ સમર્થકો છે, ઘણા બધા યુવાન મિત્રો પણ છે આ બાજુ. આપણે જાણવાનો પ્રયાસ કરીશું કોણ જીતે છે, કોણ જીતે?
ગુલાબસિંહ રાજપૂત, ગુલાબસિંહ રાજપૂત, ગુલાબસિંહ,
હા, આ બધા ગુલાબસિંહ કોણ જીતે?
ગુલાબસિંહ રાજપૂત જીતે છે.
ગુલાબસિંહ જીતે, ગુલાબસિંહ ફાઇનલ સો ટકા.
ગુલાબસિંહ, ગુલાબસિંહ.
ગુલાબસિંહને ગુલાબસિંહને કમસે કમ અહીંથી ચાલીને વાવ લાવવું છે કે નહીં તો ઓછામાં ઓછા અઠવાડિયું લાગે, એટલે સોમયની તૈયારી છે. સમયની અહીંથી વાવ સુધી હા, એટલી તૈયારી છે ગુલાબસિંહ માટે.
વસ્તી તો ઊભી રોડ માથે જેટલી સોમૈયાની તૈયારી. શું કીધું
પાલનપુર થી નડાબેટ સુધી,
અને સવારમાં પાંચ વાગે ઉઠે ને ત્યારથી બધા સ્વાગતની સંગાથે જ આવેલા છે, તૈયારી હંગાથે હોવ.
એમ? એટલે એટલા બધા સામાન્ય કરવા તૈયાર છે
હા, એટલા બધા નડાબેટ સુધી સમયની લાઈન લાગેલી છે અહીંથી.
નડા બેટ સુધી.
હા, એટલે પૂરેપૂરું અઠવાડિયું
ઓહો હો,
પાલનપુર થી નડાબેટ બોર્ડર.
લાગશે કમ્પ્લીટ વાવ થતા ગુલાબસિંહ માટે.
કેટલા આ વધારે થઈ ગયું થોડું જાણે.
હે એ છે એવું ચાલવા ચાલવા જો સમય બધા બધા સમયે જો
બધા મતલબ તમારો ઉત્સાહ છે
ઉત્સાહમાં કોઈ વધારો હોતો જ નથી.
બધા સમયનું હાર્દિક સ્વાગત કરવા આવે છે ને તો અઠવાડિયું લાગે એવું છે.
હા, પ્રશ્ન એટલે ઉષા છે.
એમ, એટલો ઉત્સાહ છે પબ્લિકનો, એવું છે એમ.
એટલો ઉત્સાહ છે આ પબ્લિકને. હા, એટલો ઉત્સાહ છે. હા.
દાદા શું કહેશો તમે?
ગુલાબજી ગુલાબજી વનવે.
એમ તમે ચશ્મા બસમા તમે તૈયારીઓ હાથે આવ્યા છો
હા હા, રેડી રેડી, પણ એમ ગુલાબજી જીતે.
એમ?
હા, સો ટકા એમ.
ફાઇનલ તમે એટલા મૂડમાં કેમ છો?
ફાઇનલ ફાઇનલ એમ. પણ મૂડ જીતા મૂડવાનું ભલા હે.
હા, એવું છે
હા, મૂડ જ હોય એમ. હા હા, સો ટકા એમ.
ફોર્મ ભર્યો ત્યાર વખતે જ મૂડ છે અમને.
હા એમ તો બસ.
જીત ત્યારથી જ નક્કી કરી લીધી છે વાવ તાલુકાએ.
હા, તો પછી એમ હા તો
એમ. પટા આજ કોણ ખેલશે હવે?
પટાખેડા વાળા હમણાં ભાઈ આવ્યા છે કાકા, તૈયાર છે.
તૈયાર જ છે.
તૈયાર જ એમ?
હો હો, તૈયાર એમ. હો હો, એમ શું એમ.
હા, તો તમે જોઈ શકો છો કે લગભગ કોંગ્રેસના સમર્થકો અહીંયા આગળ ઉમટી પડ્યા છે અને એમને ભરોસો છે કે કોઈ પણ કાળે જીત તો ગુલાબસિંહની જ છે. અને હજી મતદાન બધા મતગણતરી થઈ નથી પૂરી, હજી તો રિઝલ્ટના અંતે જ નક્કી થાય છે કે હજી કોણ જીતે છે. આપણે ઔપચારિક રીતે આપણે એલાન ન કરી શકીએ, આ તો જનતાનો મિજાજ છે. પોતાના સમર્થકો પોતાના ઉમેદવારને જીતાડવા માટે કાલાવેલી કરતા હોય છે. પરંતુ તમે જોઈ શકો છો કે આ આખો જે આ જે આખો કાફલો છે, આ બધો ગુલાબસિંહ રાજપૂતના જે સમર્થકો છે આનાથી ભરાયેલો છે અને આ બધા જ કહી રહ્યા છે કે ગુલાબસિંહના સામૈયા જો એટલા બધા કરવા તૈયાર છે કે એક અઠવાડિયું ચાલે ને તો એ સામૈયા ન ઘટે.